નમસ્કાર, Buy Sell Holdમાં આપનું સ્વાગત છે. હું છું પ્રીતિ દલાલ. માર્કેટના નિષ્ણાતો પાસેથી મેળવીશું દર્શકોના પ્રશ્નોનું સમાધાન, પરંતુ તે પહેલાં નજર કરીશું અત્યારના મુખ્ય સમાચારો ઉપર. મે સિરીઝની ઘટાડા સાથે શરૂઆત. Nifty અને સેન્સેક્સમાં લગભગ પોણા ટકાનું દબાણ, તો Nifty બેંકમાં બસ પાંચસો સિત્તેર પોઈન્ટથી વધુનો ઘટાડો. મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ સૌથી ભારે વેચવાલી. બંને ઇન્ડેક્સ બે ટકા સુધી ઘટ્યા. ઇન્ડિયા વિક્સમાં છ ટકાનો ઉછાળો. કેપિટલ ગુડ્સ, પીએસયુઝ, મેટલ અને રિયલ્ટી કંપનીઓમાં સૌથી વધુ વેચવાલી. બેથી અઢી ટકા ઘટ્યા ચારે ઇન્ડેક્સ. જોકે અમુક IT શેર્સમાં ખરીદીના પગલે Nifty IT આવ્યો લીલા નિશાનમાં. સારા પરિણામ છતાં એક્સિસ બેંકમાં નફા વસૂલી. શેર સાડા ચાર ટકા ઘટીને Nifty નો ટોપ લૂઝર બન્યો. ત્યાં જ ખરાબ પરિણામોને પગલે લગભગ છ ટકા ઘટ્યો સાયન્ટ. સાથે જ એસબીઆઈ કાર્ડ અને એલએન્ડટી ટેકમાં પણ પરિણામ બાદ છ છ ટકાનો ઘટાડો. એસબીઆઈ લાઈફના સારા પરિણામોને ઇન્સ્યોરન્સ શેર્સમાં વધારો. એસબીઆઈ લાઈફ પાંચ ટકા વધ્યો અને Nifty અને ફ્યુચર્સનો ટોપ ગેનરમાં સામેલ, જ્યારે એચડીએફસી લાઈફ, જીઆઈસી આરઈ પણ ત્રણ ત્રણ ટકા વધ્યા. તો આજે આવશે રિલાયન્સ, મારુતિ, શ્રીરામ ફાઇનાન્સના પરિણામ. સાતથી આઠ ટકા વધી શકે છે મારુતિની આવક. સાથે જ ચોલા, એલટીએફ સહિત વાયદાની સાત કંપનીઓના પરિણામ પર પણ રહેશે નજર. અને ગુડ આફ્ટરનૂન. અને Market પર નજર કરો તો અત્યારના આજે આપણે જોઈ રહ્યા છીએ કે એક શરૂઆત સારી થઈ, પણ ત્યારબાદ આપણે એક નરમાશમાં જ Market જોઈ રહ્યા છીએ. અને અત્યારના જો નજર કરો તો નિયરલી બે ટકાની ઉપરનું તમને દબાણ મિડ કેપ અને સ્મોલ કેપમાં પણ એ રેન્જની આસપાસ જ દેખાશે. બેથી સવા બેની વચ્ચેનું અહીંયા સૌથી વધારે ધોવાણ થયું છે અને સૌથી વીકેસ્ટ કાઉન્ટર ઇન્ડેક્સ છે બેંક Nifty. ત્યારબાદ પર નજર કરો તો અહીંયા એક ટકાની ઉપરનું દબાણ બનાવી રહી છે, પાંચસો સિત્તેર પોઈન્ટ સાથે ચોપન હજાર છસો પાંત્રીસના લેવલ. Nifty અને સેન્સેક્સમાં જો નજર કરીએ તો નિયરલી પોણા ટકાની આસપાસનું તમને દબાણ જોવા મળશે. પાંચસો એંશી પોઈન્ટનું દબાણ સેન્સેક્સમાં અને એકસો સત્તાણું પોઈન્ટનું તમને દબાણ દેખાશે Nifty માં. ચોવીસ હજારના ઉપરના લેવલ્સ પર અત્યારના Nifty ટ્રેડ કરી રહ્યો છે. ઓગણએંશી હજાર બસો સાડત્રીસના લેવલ પર સેન્સેક્સ. Market બ્રેથ નેગેટિવ છે અને બસો એંશી કાઉન્ટર્સમાં જ્યારે ખરીદદારી ત્યારે બે હજાર ત્રણસો બાર કાઉન્ટરમાં વેચવાલી. ઇન્ડિયા વિક્સ પર નજર કરો, પાંચેક ટકાના વધારા સાથે સત્તર પોઈન્ટ ઝીરો સાતના લેવલ પર ઇન્ડિયા વિક્સ તમને કામકાજ કરતું દેખાશે.
આ પણ વધારે વાતચીત કરીશું અત્યારના આપણા ગેસ્ટ સાથે. બુલવેવ રિસર્ચ ફર્મના અમિત પસ્તાગે આપણી સાથે જોડાઈ ગયા છે. અમિતજી, મે સિરીઝની શરૂઆત નબળી શરૂઆત અને આજે એક ઘટાડામાં જ અત્યારના સુધીનો આપણે કારોબાર જોયો છે મોર્નિંગના ઓપનિંગ બાદ. કઈ રીતના હવે તમે લેવલ્સ જોઈ રહ્યા છો, કઈ રીતના આપણે આજે ક્લોઝિંગ આપી શકીએ છીએ? પછી બે દિવસની ઓફકોર્સ વીકેન્ડની રજા પણ છે.
અગર Nifty ની વાત કરીએ તો આજનો એક જે ફોલ હતો ત્યારબાદ એક રિવર્સલ પોસિબલ છે અપ ટુ ચોવીસ બસો, ચોવીસ ચારસો, ચોવીસ છસો સુધી. તો Nifty માં દરેક ઘટાડે એક બાઇંગ કરી શકાય છે આ જ લેવલ માટે, ચોવીસ બસો, ચોવીસ ચારસો, ચોવીસ છસો માટે. તો Nifty નો એક વ્યૂ છે આ પ્રમાણે. અગર વાત કરીએ બેંક Nifty માં, તો બેંક Nifty માં પણ જોઈએ તો એક ઇન્ટરમીડિયેટ ટાઈમ, મતલબમાં અગર જોઈએ વન અવર ટાઈમમાં એક zigzag correction pattern almost complete થતી જોવા મળી છે. તો અહીંયાથી પણ એક રિવર્સલ પોસિબલ છે. આમાં લેવલ તમને જણાવીશ એક પંચાવન ત્રણસો, છપ્પન હજાર અને છપ્પન સત્તાવન હજાર સુધી એક તમને બાઉન્સ બેક અહીંયા જોવા મળી શકે છે બેંક Nifty માં પણ. તો બંને ઇન્ડેક્સમાં હાલમાં એક બાય ઓન ડિપ્સની પોઝિશન બની રહી છે. તો દરેક ઘટાડે એકવાર એન્ટ્રી કરી શકાય છે Nifty, બેંક Nifty બંનેમાં.
ઓકે, તો દરેક ઘટાડે એન્ટ્રી કરવાની છે. બાય ડિપ્સની રણનીતિ બંને Nifty અને Nifty Bank માટે બનતી દેખાઈ રહી છે. બંનેમાં આપણે એક રિવર્સલ પેટર્ન જોઈ રહ્યા છે, એટલે અહીંયા તમે દરેક ઘટાડે અહીંયા એન્ટ્રી કરજો, અહીંયા ખરીદી આપણે કરી શકીએ છીએ. આજે અમુક નજર કરીએ તો ઓફકોર્સ કોફોર્જ એક કાઉન્ટર નજર જાય છે, જેમાં આપણે આજે સવારથી જ સતત અહીંયા ખરીદારી જોઈ રહ્યા છે, નિયરલી અઢી ટકાની આસપાસની. ચાર્જ કેવા લાગે, અહીંયા ખરીદી કરી શકાય?
અગર કોફર્સની આપણે વાત કરીએ તો ટેકનિકલ ચાર્ટ જોઈએ તો પ્રાઇસ હાલમાં એક ટ્રેન્ડ લાઈન નીચે ટ્રેડ કરી રહ્યો છે. ડેઇલી, વીકલી બધા જ ટાઈમ ફ્રેમમાં મૂવિંગ એવરેજ પણ નીચે ટ્રેડ કરી રહ્યો છે. તો એકવાર એક બ્રેકઆઉટની વેટ કરવી જોઈએ ટ્રેન્ડ લાઈનના બ્રેકઆઉટની. એક પોસિબલ કે અહીંયાથી એક ડિક્લાઇન પોસિબલ છે. તો એકવાર પ્રોપર ટ્રેન્ડ લાઈનના બ્રેકઆઉટ થાય ત્યારબાદ એક પ્રાઇસ અપ ટ્રેન્ડમાં કન્વર્ટ થઈ શકે છે. તો એકવાર એવોઇડની સલાહ રહેશે અને પ્રોપર જો બ્રેકઆઉટ બને ત્યારબાદ આ સ્ટોક નવી એન્ટ્રી કરી શકાય છે. તો કોફોર્સને હાલમાં એક એવોઇડ કરીને ચાલવું જોઈએ એવી મારી સલાહ છે.
કરવી શકાય? કયો કયા લેવલ્સ તમે જોઈ રહ્યા છો?
લેવલ્સની વાત કરીએ તો ઓલમોસ્ટ એક જે એક ટ્રેન્ડ લાઈન અને મૂવિંગ એવરેજ બંને સાથે જોઈ રહ્યો છું. એક સાત હજાર સાતસોનું લેવલ અહીંયા જોઈ રહ્યો છું. જો સાત હજાર સાતસોનું એક બ્રેકઆઉટ થશે તો એક અપસાઇડનો એક સારો મોમેન્ટમ જોવા મળી શકે છે કોફોર્સમાં. તો એક લેવલની સત્તાવન સાતસો, સાત સાતસો લેવલની એક વેટ કરવી જોઈએ બ્રેકઆઉટની, ત્યારબાદ આમાં નવી એન્ટ્રી કરી શકાય છે.
ઓકે, તો સાત હજાર સાતસોને રીચ કરવા દો. અત્યારના સાત હજાર ચારસો સાહીઠના લેવલની આસપાસ કાઉન્ટર થઈ રહ્યો છે, ચાલી રહ્યો છે. સાત હજાર સાતસોના લેવલ્સ સરપાસ કરી, સસ્ટેન કરી પછી અહીંયા આપણે ખરીદી ઇનિશિએટ કરી શકીએ છીએ. અત્યારના એની વીસ વીસ પોણા ત્રણ ટકાની ઉપરની તેજી આપણે જોઈ રહ્યા છે. પ્રવીણસિંહ પરમારનો સવાલ આવ્યો છે, મેંગ્લોર કેમિકલ્સના કાઉન્ટર પર બસો કાઉન્ટર્સ એમણે લીધા છે બસો તેરના ભાવે. શોર્ટ ટર્મ ટાર્ગેટ્સ અહીંયા તમે શું જોઈ રહ્યા છો?
અગર મેંગ્લોર કેમિકલની વાત કરીએ,
જી,
એક મિનિટ.
નેટ ઇસ્યુ છે થોડો.
જી સર, મીન વાઇલ આપણે આજે આપણે જો નજર કરીએ તો આજે જી ઓકે, મે બસો આઠ રૂપિયાની આસપાસ આ કાઉન્ટર ચાલી રહ્યું છે, મેંગ્લોર કેમિકલ અને ફર્ટિલાઇઝર.
અગર મેંગ્લોર કેમિકલની વાત કરીએ તો ગઈકાલે એક ઓલ ટાઈમ હાઈનું એક બ્રેકઆઉટ જોવા મળ્યું છે અને આજે એક રિવર્સલ પેટર્ન જોવા મળી છે. તો એકવાર આ સ્ટોકને એવોઇડ કરીએ ચાલી શકાય છે. અને અગર જોઈએ, ગઈકાલનો જે હાઈ પડ્યો છે એ ઓલમોસ્ટ એક રેઝિસ્ટન્સ લેવલ છે એઝ પર ફિબોનાસી, અને જ્યારે પણ આવા પ્રાઇસ ઓલ ટાઈમ હાઈ પર હોય ત્યારે એક અહીંયાથી રિવર્સલ જોવા મળતું હોય છે, પરંતુ નવી એન્ટ્રી આ લેવલે કરવી યોગ્ય નથી. તો એકવાર અગર જો પ્રાઇસ બસો ને અઢારની ઉપર સસ્ટેન કરે છે તો ઉપર બસો ચાલીસ લેવલ જોવા મળી શકે. તો કોઈની પાસે હોલ્ડિંગ છે તો hold કરી શકે છે with trailing stop loss one ninety five. તો એકસો પંચાવન સ્ટોપ લોસ સાથે hold કરી શકે અગર તમારી પાસે હોલ્ડિંગ છે. અને જો બસો ને અઢારની ઉપર ક્લોઝિંગ આવે તો ડેફિનેટલી એક બસો ચાલીસ સુધીનો એક અપસાઇડ મોમેન્ટમ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. તો નવી ખરીદી એવોઇડ કરવી જોઈએ, પરંતુ હોલ્ડિંગ છે તો hold કરીએ ચાલી શકે છે.
ઓકે, નવી નવી ખરીદી હમણાં અવોઇડ કરજો, થોડું એને ઉપર જવા દો ને પછી આપણે અહીંયા નજર કરી શકીએ છીએ. પણ જેની પાસે છે એ ઓફકોર્સ અહીંયા hold કરી શકીએ છીએ મેંગ્લોર કેમિકલના કાઉન્ટરમાં. એ સાથે જ અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહેજો અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે. નેક્સ્ટ સવાલ પવન પટેલનો આવી રહ્યો છે. જેએસડબલ્યુ એનર્જી અને વરુણ બેવરેજીસમાં શોર્ટ ટર્મ માટે અત્યારના એન્ટ્રી કરવી હોય તો કરાય?
અગર જેએસડબલ્યુ એનર્જીની વાત કરીએ
જી,
તો જેએસડબલ્યુ એનર્જીમાં અગર જોવામાં આવે ટેકનિકલ ચાર્ટ તો પ્રાઇસ હાલમાં ટ્રેડ લાઇનની પણ નીચે છે, મૂવિંગ એવરેજની પણ નીચે પ્રાઇસ ટ્રેડ કરી છે. તો એકવાર બ્રેકઆઉટ લેવલની વેટ કરવી જોઈએ પાંચસો ચાલીસનું. અગર આની ઉપર પ્રાઇસ આનું જો બ્રેકઆઉટ મળશે અને પ્રાઇસ સસ્ટેન થશે તો ડેફિનેટલી એક અપસાઇડ મોમેન્ટમ જોવા મળશે, પરંતુ પ્રાઇસ હાલમાં ચાર્ટ પ્રમાણે એક ડાઉન ટ્રેન્ડમાં ચાલી રહ્યો છે અને ડાઉન ટ્રેન્ડમાં એન્ટ્રી કરશો તો થોડું રિસ્કી કહેવાશે. તો એક પ્રોપર બ્રેકઆઉટની વેટ કરવી જોઈએ અને હાલમાં જે પ્રમાણે માર્કેટમાં ન્યૂઝ અત્યારે ચાલી રહી છે બધી તરફે, તો એક પ્રોપર બ્રેકઆઉટની બધા સ્ટોકમાં વેટ કરવી જોઈએ. તો આ સ્ટોકમાં પણ એક પાંચસો ને ચાલીસનું એક બ્રેકઆઉટ લેવલ જોઈ રહ્યો છું. જો પાંચસો ચાલીસનું બ્રેકઆઉટ થશે તો એક સારી એવી અપસાઇડની મોમેન્ટમ જોવા આ સ્ટોકમાં મળી શકે છે. અગર વાત કરીએ વરુણ બ્રેવરેજીસની તો આમાં એક લેવલની તમારે વેટ કરવી જોઈએ. પ્રાઇસ હાલમાં એક ફ્લેટ કરેક્શન પેટર્નનું ફોર્મેશન થઈ રહ્યું છે અને નીચેમાં એક ચારસો એસી સુધીના લેવલ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. તો એક ચારસો એસીનું લેવલ હું સપોર્ટ પણ જોઈ રહ્યો છું અને ટ્રેડ લાઇનને પણ સપોર્ટ અહીંયા જોઈ રહ્યો છું. તો અગર ચારસો એસીના લેવલ પાસે કોઈ રિવર્સલ પેટર્ન મળે તો ડેફિનેટલી આ લેવલ પર તમે એન્ટ્રી કરી શકો છો વરુણ બ્રેવરેજીસમાં. તો એક વેટ કરો ચારસો એસીના લેવલનું.
ઓકે, તો ચારસો એંશીના લેવલ માટે આપણે વેટ કરીશું. અત્યારના પાંચસો વીસના લેવલ ચાલી રહ્યા છે, તો બાય ઓન ડીપની રણનીતિથી અહીંયા આપણે કામ કરી શકીએ છીએ અને ત્યારે ખરીદી કરી શકીએ છીએ. એઝ અગેન્સ્ટ જેએસડબલ્યુ એનર્જીમાં પાંચસો ચાળીસના લેવલની ઉપર જવા દો આ કાઉન્ટર, ત્યાં સસ્ટેન થવા દો અને પછી તમે અહીંયા એન્ટ્રી કરી શકો છો જેએસડબલ્યુ એનર્જીમાં. તો બાય ઓન રાઇઝની રણનીતિ અહીંયા તમે વાપરી શકો છો. સાથે જ નેક્સ્ટ સવાલ માટે મશીશા માવાણી આપણી સાથે જોડાઈ ગયા છે અમદાવાદથી. જી, સવાલ પૂછો આપનો.
મારો સવાલ એ છે કે મારી પાસે આઈઆરએફસીના ત્રણસો ક્વોન્ટિટી એકસો પાંત્રીસના ભાવના છે હાલ.
જી,
તો એને શું કરવું, hold કરવા કે પછી આ રેટે બીજા એવરેજ?
કેટલો વખત તમે આ hold કરવાના છો વધારે?
એક વર્ષ સુધી hold કરી શકું.
ઓકે, એક વર્ષ માટે શું એમની પાસે જે કાઉન્ટર્સ છે જેમાં એમને એક પાંચ છ રૂપિયાનો લોસ જઈ રહ્યો છે તો hold કરે કે થોડું અહીંયા એડ પણ કરી શકાય છે અહીંયા, અને શું ટાર્ગેટ્સ મળી શકે છે અમિતજી?
અગર આઈઆરએફસીની વાત કરીએ તો એક ફંડામેન્ટલ સારી કંપની છે અને ડેફિનેટલી એક તમે આમાં અગર જુઓ તો પ્રીવિયસ હાઈથી ઓલમોસ્ટ પચાસ ટકાના ફોલ આ સ્ટોકમાં જોવા મળ્યું છે અને તમારું જે એન્ટ્રી છે એ પણ ઓલમોસ્ટ બોટમની નજીક જ છે, એવું કંઈ વધારે લો નથી. તો તમે આ ભાવે એવરેજ કરી શકો છો ઉપરમાં એકસો ને સિત્તેર અને એકસો ના એસી ટાર્ગેટ માટે. તો લોંગ ટર્મ માટે પણ તમે આ સ્ટોકને hold કરી શકો છો. તો આ લેવલે આ સ્ટોકમાં એન્ટ્રી કરી શકાય છે એકસો સિત્તેર એકસો એંસીના ટાર્ગેટ માટે.
ઓકે, તો યસ, એકસો સિત્તેરના લેવલ્સ માટે તમે અહીંયા ભરી શકો છો આઈઆરએફસીના કાઉન્ટર માટે. તો યસ, તમે અહીંયા hold કરી શકો છો. નેક્સ્ટ આપણે નજર કરીએ તો જે આજે જે આપણે સારું એવું અત્યારના સ્પાઇસ જેટમાં એક વોલ્યુમ એક્શન આવ્યું છે. સ્પાઇસ જેટનો કાઉન્ટર તમને ગમે?
અગર સ્પાઇસની વાત કરીએ આપણે તો એક ટ્રેડ લાઇનનું બ્રેકઆઉટ અહીંયા જોવા મળ્યું છે અને વોલ્યુમ સાથે એક ફોલોઅપ કેન્ડલ પણ સાથે જોવા મળી છે.
જી,
તો ઉપરમાં એક સ્વિંગ ટ્રેડ માટે એન્ટ્રી કરી શકાય છે અને ઉપરમાં એક સિક્સટી ફોર અને જો એના બ્રેકઆઉટ થાય તો સેવન્ટી વન ને સેવન્ટી નાઇનના ટાર્ગેટ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. તો એક બાય ઓન ડિપ્સ પણ કરી શકાય છે. તો વેટ કરવી જોઈએ. હાલમાં તો એક પ્રાઇસ થોડી ઉપર આવી ગઈ છે, પરંતુ એક આમાં નીચેમાં જો મળે છે પચાસ અને ફોર્ટી સેવનની આજુબાજુ પ્રાઇસ હોય તો ડેફિનેટલી આમાં નવી એન્ટ્રી કરી શકાય છે પાંચ સિક્સટી ફોર અને સેવન્ટી વનના ટાર્ગેટ માટે. તો એક બાય ઓન ડિપ્સની અને એક રીટેસ્ટની સ્ટ્રેટેજી એમાં અપનાવી જોઈએ સ્પાઇસમાં. તો વેટ કરો એક નીચે ડિપ્સની અને સિક્સટી ફોર અને સેવન્ટી વનના ટાર્ગેટ માટે ત્યારે નીચે buy કરી શકાય છે.
ઓકે, તો buy ઓન ડિપ્સની રણનીતિથી અહીંયા કામ કરીશું. સુડતાલીસથી પચાસ રૂપિયાની વચ્ચે ખરીદી કરીશું. ચોસઠથી એકોતેર રૂપિયાના આપણે બે ટાર્ગેટ્સ અહીંયા જોઈ શકીએ છીએ. નેક્સ્ટ સવાલ પર જોઈએ, હિન્ડાલ્કોનો કાઉન્ટર પર નજર જાય છે. અહીંયા જુઓ, અત્યારના લાસ્ટ આપણે જો જોઈએ તો અહીંયા ઓફકોર્સ આજે થોડું નેગેટિવ ટેરિટરીમાં છે, પણ હિન્ડાલ્કો તમને ગમશે ખરીદી માટે?
હિન્ડાલ્કોની વાત કરીએ તો પ્રાઇસમાં હાલમાં એક રિસન્ટમાં એક ટ્રેડ લાઇનનું બ્રેકડાઉન જોવા મળ્યું છે અને જોઈએ તો પ્રાઇસમાં ઉપરની બાજુ પર મૂવિંગ એવરેજના પણ એક રેઝિસ્ટન્સ જોવા મળી છે. તો હાલમાં એક પ્રાઇસને સેટલ થવા દેવી જોઈએ, કારણ કે પાછલા બે મહિનામાં સ્ટોકમાં ઘણી ઉથલ ઉથલપાથલ થઈ છે. એક હાઈ લાગીને પાછા એના બધા લો અને ટ્રેડ લાઇનના પણ બ્રેકડાઉન થઈ ચૂકી છે. તો એક પ્રોપર ચાર્ટના ફોર્મેશનની વેટ કરવી જોઈએ. તો હિન્ડાલ્કોને હાલમાં એવોઇડની સલાહ રહેશે.
હિન્ડાલ્કો હમણાં અત્યારના અવોઇડ કરીશું. અલ્ટ્રાટેક સિમેન્ટ આજે એક ફિફ્ટી ટુ વીક્સ હાઈ પર બનાવ્યા છે. અહીંયા ત્રેસઠ એક બેઝિસ પોઈન્ટની આપણે અપમૂવ જોઈ રહ્યા છે. ખરીદી બને અહીંયા?
અગર અલ્ટ્રાટેકની વાત કરીએ તો પ્રાઇસના એક સ્ટ્રોંગ બ્રેકઆઉટ જોવા મળીએ છે. એક જોઈએ તો ટ્રિપલ ટ્રિપલ ટોપના એક બ્રેકઆઉટ જોવા મળીએ છે. તો કોઈની પાસે હોલ્ડિંગ છે તો ડેફિનેટલી hold કરી શકાય છે બાર હજાર સાતસો અને તેર પાંચસો લેવલ માટે, પરંતુ નવી ખરીદી આ લેવલે કરવી યોગ્ય નથી, કારણ કે થોડું આરઆર રેશિયો તમે જોશો થોડું થોડા રિસ્કી અહીંયા થઈ જશે. તો અગર કોઈની પાસે હોલ્ડિંગ છે તો ડેફિનેટલી hold કરી શકાય છે બાર સાતસો અને તેર ચારસોના લેવલ માટે. નવી એન્ટ્રી અહીંયા એવોઇડ કરવી જોઈએ.
નવી એન્ટ્રી નહીં, પણ જેની પાસે છે એ hold કરી શકે છે બાર હજાર સાતસો અને એના અપલાસ નો ટાર્ગેટ્સ માટે અહીંયા તમે કામકાજ કરી શકો છો. નેક્સ્ટ આપણે જોઈએ, અહીંયા આજે જો નજર કરો તો ઓલમોસ્ટ બધા કાઉન્ટર આપણે આજે લાલ નિશાનમાં જ જોઈ રહ્યા છે, પણ જો અગર ફ્યુચરની બાજુ આપણે નજર કરીએ તો એયુ સ્મોલ ફાઇનાન્સ બેંક અહીંયા એક સવા ટકાની ઉપરની ખરીદી આપણે જોઈ રહ્યા છીએ. ગમે તમને કાઉન્ટર આ?
અગર એયુ બેંકની વાત કરીએ તો આ પ્રાઇસ આપણે પણ અગાઉ રિકમેન્ડ કરીએ તો ઓલમોસ્ટ પાંચસો પિસ્તાલીસની આજુબાજુ અને એમાં ઓલમોસ્ટ છસો એંસી ટાર્ગેટ એચીવ છે. તો છસો ને પંચ્યાસીની ઉપર જો પ્રાઇસ સસ્ટેન રહેશે તો એક સાતસો ચાલીસ સુધીના એક ઉપરના ગેઇન જોવા મળી શકે. તો એક વેટ કરવી જોઈએ છસો ને પંચ્યાસીની ઉપર જો ક્લોઝિંગની એની ઉપર ક્લોઝિંગ આવશે તો એક ઉપર જઈ શકે છે પ્રાઇસ, નહીં તો અહીંયાથી એક રિવર્સલ પોસિબલ છે, કારણ કે એક સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ જોઈ રહ્યો છું છસો ને એંસીનું. તો અહીંયા એક અત્યાર સુધી હાલ સુધી કોઈ રિવર્સલ પેટર્ન જોવા નથી મળી, પરંતુ જો કોઈક રિવર્સલ પેટર્ન મળશે બેરિશ પેટર્નમાં તો ડેફિનેટલી ડિક્લાઇન પોસિબલ છે. પરંતુ જો છસો ને પંચ્યાસી એસી પંચ્યાસી ઉપર ક્લોઝિંગ મળે છે ગ્રીનમાં તો ઉપર સાતસો ચાલીસ સુધીના પ્રાઇસ આ સ્ટોકમાં જોવા મળી શકે છે.
ઓકે, તો છસો પંચ્યાસીથી આપણે રિવર્સલ જોઈ રહ્યા છીએ, પણ છસો પંચ્યાસીની ઉપર સસ્ટેન થાય છે તો એનાથી પણ આપણે સાતસો પ્લસના ટાર્ગેટ્સ અહીંયા જોઈ શકીએ છીએ એયુ સ્મોલ ફાઇનાન્સ બેંકમાં. તો અહીંયા આપણે નજર રાખી શકીએ છીએ. સાથે અહીંયા એક બ્રેકનો પણ સમય થઈ ગયો છે, તો એક બ્રેક લઈને પાછા ફરીશું. જોડાયેલા રહીશું અમારી સાથે.
બ્રેક પછી આપનું સ્વાગત છે અને નેક્સ્ટ સવાલ આવ્યો છે વોટ્સએપ દ્વારા આવ્યો છે વિકાસ પટેલનો પાલનપુરથી. અદાની ટોટલ ગેસના કાઉન્ટર પર એકસો પચાસ કાઉન્ટર છે, આઠસો આઠ રૂપિયાની ખરીદી hold કરી શકાય?
અગર અદાણી ટોટલ ગેસની વાત કરીએ તો પ્રાઇસ હાલમાં એક ડાઉન ટ્રેન્ડમાં ચાલી રહ્યો છે, પરંતુ એક બ્રેકઆઉટ લેવલ હું જોઈ રહ્યો છું સાતસો ને ચાલીસનું. જો આની ઉપર જો બ્રેકઆઉટ મળે તો ડેફિનેટલી એક અપસાઇડ મોમેન્ટમ આ સ્ટોકમાં જોવા મળી શકે સાતસો ત્રણ અને આઠસો સુધીના. તો એક વેટ કરવી જોઈએ છસો ને ચાલીસ ચાલીસના બ્રેકઆઉટની. એનું જો બ્રેકઆઉટ થશે તો ઉપરમાં ડેફિનેટલી એક અપસાઇડ મોમેન્ટમ આ સ્ટોકમાં જોવા મળી શકે છે.
ઓકે, તો તમે આટલું બધું વેઇટ કર્યું છે તો છસો ચાળીસના બ્રેકની આપણે વાત કરીશું, રાહ જોઈશું. ત્યાં જો તમને બ્રેકઆઉટ મળે છે તો પછી સાતસો અને આઠસોના પણ તમને અહીંયા તમારા પરચેસ પ્રાઇસની નજીકના અહીંયા તમને મળી શકે છે ટાર્ગેટ્સ. તો અત્યારના માટે તમને hold કરવાની જ સલાહ મળતી દેખાઈ રહી છે. નેક્સ્ટ આપણે સવાલ પર જઈએ અને નેક્સ્ટ સવાલ પર જો નજર કરીએ તો ઘણા બધા આજે IT કાઉન્ટર્સમાં આપણે અપમૂવ જોઈ રહ્યા છીએ because of the results જે આવ્યા છે ગઈકાલે અને પાછલા દિવસોમાં. કોઈ કયો કાઉન્ટર તમને અત્યારના ટ્રેડિંગ માટે લ્યુક્રેટિવ લાગે છે? કોફોર્જ, એમ્ફેસિસ, સોરી કોફોર્જની આપણે વાત કરીએ, Mphasis, Persistent System, Infosys, T C S, H C L Tech, ક્યાં તમે નિવેશ કરશો?
અગર વાત કરીએ IT સેક્ટરમાં, ટીસીએસ હું અહીંયા જોઈ રહ્યો છું, એક સારું અપસાઇડ મોમેન્ટમ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. એક ઓલમોસ્ટ એક ફ્લેટ કરેક્શન પેટર્ન અહીંયા કમ્પ્લીટ થતું જોવા મળ્યું છે અને પ્રાઇસમાં એક બ્રેકઆઉટ લેવલ જે હતું તેત્રીસોનું, એ પણ તેત્રીસો નેવુંનું, એ પણ અહીંયા એક સારું એવું બ્રેકઆઉટ જોવા મળ્યું છે. તો એક બાય ઓન ડિપ્સ કહી શકાય ટીસીએસ મને આ લેવલે પણ બાય કરી શકાય છે ઉપર સાડત્રીસો પચાસ અને ઓગણચાલીસો પચાસ ટાર્ગેટ માટે. તો ટીસીએસ બાય કરી શકાય છે, અને બાય ઓન ડિપ્સ પણ કરી શકાય છે. અને અગર તમે ચાહો તો લોંગ ટર્મ Investment કરી શકો છો, કારણ કે ટીસીએસ તેના પ્રીવિયસ હાઈથી ઓલમોસ્ટ અત્યારે અહીંયા thirty thirty five percent fall જોવા મળ્યું છે અને એક Investment માટે પણ એક સારી એવી અત્યારે વેલ્યુએશન જોવા મળી છે. તો ટીસીએસ પર સ્વિંગ ટ્રેડિંગ છે યા લોંગ ટર્મ, બંને માટે આ જ લેવલ પર એન્ટ્રી કરી શકાય છે.
ઓકે, તો ટીસીએસમાં તમે અહીંયા એન્ટ્રી કરી શકો છો અને કામકાજ કરી શકો છો. પોલીકેબનો બીજો એક કાઉન્ટર છે જેના પર નજર જાય છે, અહીંયા ફ્યુચરમાં થોડી ખરીદી ચાલી રહી છે, ગમે તમને?
અગર પોલીકેબની વાત કરીએ તો પ્રાઇસમાં as per wave almost fifty wave complete છે અને એક પ્રાઇસ ટાઈમ કરેક્શનમાં એન્ટર થઈ ચૂકી છે. તો એક અપસાઇડ મોમેન્ટમ આ સ્ટોકમાં જોવા મળશે, પણ એક સ્લો મોશનમાં અને એક વોલેટાઇલ મૂવ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. તો એક પોલીકેબને હાલમાં એવોઇડ કરવાની સલાહ રહેશે, કારણ કે જ્યારે પણ પ્રાઇસ એબીસી કરેક્શન એન્ટર થાય ત્યારે એક side ways to down side move અને વધારેમાં જોવા મળતા હોય છે અને એક પ્રાઇસમાં વોલેટિલિટી પણ વધારે જોવા મળે છે. તો આ આ સ્ટોકને હાલમાં એવોઇડ કરીને ચાલવું જોઈએ એ મારી સલાહ છે. તો પોલીકેબ એવોઇડ કરીને ચાલવું જોઈએ.
ગોદરેજ કન્ઝ્યુમર તમને ગમે અત્યારે?
સોરી, ના.
ગોદરેજ કન્ઝ્યુમર?
અગર ગોદરેજ કન્ઝ્યુમરની વાત કરીએ તો પ્રાઇસમાં એક ટ્રેન્ડ લાઇનના બ્રેકઆઉટ પછી એક સારો એવો બાઉન્સ બેક જોવા મળ્યો છે. તો એક રેઝિસ્ટન્સ અહીંયા હું જોઈ રહ્યો છું તેરસો ને ત્રીસનું, તો આ લેવલ પર નવી એન્ટ્રી કરવી યોગ્ય નથી. તો એક આમાં પ્રાઇસમાં એક રીટેસ્ટની વેટ કરવી જોઈએ, ડિક્લાઇનની વેટ કરવી જોઈએ અને ઓલમોસ્ટ અગિયારસો અગિયારસો પચાસ પાસે જો મળે છે તો ડેફિનેટલી આમાં રી એન્ટ્રી કરી શકાય છે. તો વેટ કરવી જોઈએ, એક ડિપ્સની અને બાય ઓન ડિપ્સની આમાં સ્ટ્રેટેજી અપનાવી શકાય છે.
ઓકે, બાય ડિપની સ્ટ્રેટેજીથી અગિયારસો પચાસના લેવલ્સ માટે વેઇટ કરીશું અને પછી તમે અહીંયા ખરીદી કરી શકો છો. દાલમિયા ભારત, અહીંયા આપણે ગઈકાલે પણ આ કાઉન્ટર ટ્રેન્ડ થતો હતો, અહીંયા ખરીદી બને છે?
અગર ડાલમિયા ભારતની વાત કરીએ તો પ્રાઇસમાં એક ટ્રેન્ડ લાઇનનું બ્રેકઆઉટ જોવા મળ્યું છે, પરંતુ પ્રોપર જે ફોલોઅપ કેન્ડલ મળવી જોઈએ વોલ્યુમ સાથે એવું નથી જોવા મળ્યું. એક કન્ફ્યુઝિંગ વાળા મૂવ અહીંયા જોવા મળ્યું છે. તો એક આને એવોઇડ કરવાની સલાહ છે. પ્રોપર જો એક પેટર્ન્સ મળે ત્યાં બધા સ્ટોકમાં નવી એન્ટ્રી કરી શકે છે. તો ડાલમિયાને હાલમાં એવોઇડ કરવું જોઈએ, કારણ કે કોઈ પણ પ્રોપર ચાર્ટના ફોર્મેશન જોવા નથી મળી રહ્યા. તો ડાલમિયા ભારતને અવોઇડની સલાહ છે.
હમ અવોઇડની સલાહ. એચડીએફસી બેંક અહીંયા લાસ્ટ આવરમાં જુઓ, નિયરલી અડધા ટકાની અત્યારના ખરીદી આવી છે. કઈ રીતના તમે જોશો? એચડીએફસી બેંક ખરીદી બને અત્યારના?
અગર એચડીએફસી બેંકની વાત કરીએ તો પ્રાઇસ ઓલમોસ્ટ બે દિવસ પહેલા એક જે ફોલ આવ્યો હતો એક ફિબો ફિબોનાચી લેવલથી રિવર્સલ છે અને બેરિશ ઇંગલ્ફિંગ ટાઈપની એક સ્ટ્રોંગ રિવર્સલ પેટર્ન બની છે. તો આ લેવલ પર એચડીએફસી બેંકને એવોઇડની સલાહ રહેશે. અગર નીચેમાં મળે છે તો એક બાય ઓન ડિપ્સ લઈ શકાય છે, પરંતુ ઓલમોસ્ટ ઓલ ટાઈમ હાઈ પાસે પ્રાઇસ ચાલી રહી છે અને એક જે પ્રમાણે સ્ટ્રોંગ રિવર્સલ પેટર્નના ફોર્મેશન છે તો આવનારા દિવસોમાં એક ડિક્લાઇન પોસિબલ છે આ સ્ટોકમાં. તો એચડીએફસી બેંકને એવોઇડની સલાહ રહેશે બાઇંગ માટે.
ઓકે, તો શોર્ટ ટર્મ માટે એચડીએફસી બેંક અત્યારના આપણે અવોઇડ કરીશું. પૂજન વાઘેલા સુરતથી આપણને એક વોટ્સએપ દ્વારા સવાલ મોકલી રહ્યા છે. ટાટા મોટર્સ બસો એકત્રીસ કાઉન્ટર છે, છસો એંશી રૂપિયાની ખરીદી, શું કરવાનું? નેક્સ્ટ ટાર્ગેટ શું?
ટાટા મોટરની વાત કરીએ તો પ્રાઇસ એક જોવામાં આવે તો એક ફિબોનાચી લેવલ જે હતું પાંચસો ને પચાસનું, ત્યાંથી એક રિવર્સલ જોવા મળ્યું, સ્ટ્રોંગ સપોર્ટ રિવર્સલ છે. તો hold કરીએ ચાલી શકાય છે. ઉપરમાં સાતસો પચાસ રૂપિયા ભાવ આ સ્ટોકમાં જોવા મળી શકે છે. તો એક બાય ઓન ડિપ્સ પણ કરી શકાય છે અને જો તમારી પાસે છે તો hold કરીએ ચાલો. સાતસો પચાસના ભાવ આવનારા દિવસોમાં આમાં જોવા મળી શકે છે.
ઓકે, તો hold કરજો. સાતસો પચાસના આપણે અહીંયા લેવલ્સ જોઈ શકીએ છે, તો અહીંયા hold કરવાની તમને સલાહ મળતી દેખાઈ રહી છે. નેક્સ્ટ આપણે જો નજર કરીએ આજે જો શ્રીરામ ફાઇનાન્સ, જો કે અહીંયા આજના રિઝલ્ટ્સ આવવાના છે, પણ આ સ્પેસ તમને ગમે? કયું તમે ચૂઝ કરશો? શ્રીરામ, જો એનબીએફસી પર નજર રાખવી હોય તો શ્રીરામ ફાઇનાન્સને તમે ક્યાં મૂકશો?
અગર જોવામાં આવે શ્રીરામ ફાઇનાન્સ તો પ્રાઇસ ઓલમોસ્ટ એક ઓલ ટાઈમ હાઈ પાસે હાલમાં ટ્રેડ કરી રહ્યું છે, તો શ્રીરામ ફાઇનાન્સને હાલમાં એવોઇડ સલાહ છે. જો તમારે સ્મોલ ફાઇનાન્સ જવું હોય તો એક જીઓ ફાઇનાન્સ છે, હજુ પણ એક સારા લેવલ પર જોવા મળ્યું છે. તો સ્વિંગ ટ્રેડ કરવું છે યા લોંગ ટર્મ કરવું છે તો જીઓ ફાઇનાન્સમાં નવી એન્ટ્રી કરી શકાય છે. શ્રીરામ ફાઇનાન્સને એવોઇડ કરવાની સલાહ રહેશે.
શ્રીરામ ફાઇનાન્સને ઓફકોર્સ અવોઇડ જ અત્યારના કરીશું. આજે આપણને રિઝલ્ટ પણ જોવા મળશે, પછી પણ આપણે ધ્યાન રાખી શકીએ છીએ. સાથે અહીંયા રજા લેવાનો સમય થઈ ગયો છે. આપના કોઈ ડિસ્ક્લોઝર્સ, અમિતભાઈ?
આપણે ઘણા સ્ટોક ડિસ્કસ કર્યા છે, મારું એમાં કોઈ હોલ્ડિંગ નથી, પરંતુ અમારા ક્લાયન્ટમાં હોલ્ડિંગ હોઈ શકે છે અને શોમાં ઇન્વેસ્ટ કરવા બદલ ઘણો ઘણો આભાર.
જી અમિતભાઈ, તમારો પણ ઘણો આભાર અમારી સાથે આજે જોડાવા બદલ અને એ સાથે જ મને પણ આપશો રજા. પર જોડાયેલા રહેજો CNBC Bajar સાથે, લઈને આવીશું વાયદાથી ફાયદો. નમસ્કાર.